દાહોદ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી દ્વારા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ગુણાના તોયણી–૧ ખાતે મુલાકાત કરાઈ. આ તારીખ 6/1/2026 મંગળવારના સાંજે 5 કલાક સુધીમાં ગામે ગામ આરોગ્ય કિરણ કાર્યક્રમ અંતર્ગત દાહોદ જિલ્લાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ગુણાના તોયણી–૧ ખાતે આઉટરીચ ઓપીડીનું સફળ આયોજન કરાયું હતું. આ કેમ્પમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ઉદય ટીલાવા દ્વારા સ્થળ મુલાકાત લઈ અને આરોગ્ય સેવાની સમીક્ષા કરવામાં આવી હતી. કાર્યક્રમનો મુખ્ય હેતુ ગ્રામ્ય વિસ્તારમાં નાગરિકો સુધી ગુણવત્તાયુક્ત અને આરોગ્ય સેવાઓ સરળતાથી પહોંચે તે હતો. આ અંતર્ગત લેબોરેટરી ટેસ્ટ કરવામાં આવ્યા હતા. એનસીડી અને એએનસી દર્દીઓની તપાસ અને ફોલોઅપ લેવામાં આવ્યું હતું. દર્દીઓને ઉપલબ્ધ તમામ સારવાર સેવાઓ અંગે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મેડિકલ ઓફિસર ડોક્ટર ધાર્મિક તથા ડોક્ટર રંજન દ્વારા આરોગ્ય સંબંધિત તમામ સેવાઓ પૂરી પાડવામાં આવી હતી. સાથે જ એલટીએમએચએસ, એફએચએસ, એમપીએચડબલ્યુ, એફએચડબલ્યુ, આશા કાર્યકર તેમજ ગ્રામજનોના સહયોગથી આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. આ આઉટરીચ ઓપીડી દરમિયાન જે કહી શકાય કે લાભાર્થીઓને સગર્ભા મહિલાઓની આરોગ્ય તપાસ, આભા કાર્ડ નોંધણી, પીએમજેવાય કાર્ડ નોંધણી, એનસીડી તપાસ, સિકલ સેલ તપાસ, ટીબી તપાસ કરવામાં આવી હતી. આ કાર્યક્રમ દ્વારા ગ્રામ્ય વિસ્તારના નાગરિકોને તેમના ગામે જ આરોગ્ય સેવાઓ પ્રાપ્ત થતાં આરોગ્ય પ્રત્યે જાગૃતિ વધારો થયો હોય અને કાર્યક્રમને ઉત્તમ પ્રતિસાદ પણ મળ્યો હતો.